એ લ્યા.
હા હા, શું વળજ્યું?
વળજુ. બાબરિયું વળજુ.
એ વળજ્યું, મારો પગ આવ્યો છે.
એવું
ના, બેસ બેસ.
શું કહેતા હતા, બોલો.
હે,
હા,
આ મેં હોફળવા મળ્યું કે તું પેણીએ પેલા ભોપી હતી,
તાર છો જ ને ભોપી તો હું
તો મને તો હવે ખબર પડી.
તો તમને જ્યાં ખબર છે, હું તો ભોપી છું જ. લગ્ન નતા કર્યા ને એના પહેલા તમે ખૂબ આમ ભોપાણા કર્યા, પણ હવે તો બધું એ ચાલુ કર્યું.
હા હે, તો તમે આ મોહાણીએ ભૂત સાધવા તો બીક ના આવે ગતુંય?
ના, ભોપણ મારી બીક આવતી છે.
એવું છે?
હવે તો હેડો.
હેડા, આજ તો સાધવા જાવ, પણ હું ચીડી રહ્યો, મન બીક આવે
અરે હું બેઠી છું, શું બીયો છો?
એમ ને?
હા, 100%.
100%.
મારે ચડે રેડિયો બંધ વાર ખાલી.
પકા તો પણ ભૂત કોઈ કરશે નહીં?
શું કરે ભૂત અહીંયા? જીવતા કોઈને કરે, મરલે શું કરે?
આ તમારો બેટા વળગે પરત મૂચવા દો.
ના વળગે કદી. તમે હેડો મારા ભેળા ખાલી.
હેડ તો તું ખાવાનું લે રો, હેડ.
હેડો.
હું ટોપલો તું મારી હેડ દે સકુ લઈને હું ટોપલો ઉપાડીને ચીડ ચીડી હેડી આવું.
હા હા, રેડી, હેડો.
ભલે હું ટોપલો ઉપાડું, પણ મને ભૂતની બીક આવે.
તમે ખાલી ચડી હેડ્યા તો આવશો કે નહીં આવો?
હા હા, હેડ હેડ.
મોરે હું હેડી દઈશ ઘણી. હેડો. હા, તમે પકડી લો અને મારે ચડી હેડ્યા અને બિયા દો મત. રેડી?
પાછી જો દો, મને સંપલ પહેરવા દે.
તમે સોના મને હેડ્યા આવો ને બિયોડા વગર બીયો શું છે? હું ભેળી થઈને બી ગયા તમને થાય?
પછી આનો અત્યારે નક્કી ના રે, પણ હળવે તો હેડ, કોક અંધારામાં છે તારી બા.
એટલે કશું ના થાય, કશું ના. સોના મને હેડ્યા આવો ને બિયોના વગર એમાં શું બિયાવાનું આવે? એ લ્યા.
હા હા, શું વળજ્યું?
વળજુ. બાબરિયું વળજુ.
એ વળજ્યું, મારો પગ આવ્યો છે.
એવું છે એમ?
હોવે.
હેડો તાર હેડ્યા હોય તમે તાર હેડ્યા આવો.
હે હે, તું અત્યારથી ઊભી તો રે, પણ તો અત્યારથી એક પગ આવ્યો તો એ બાબરીઓ વળજુ વળજુ કરતો તો અહીંયા થઈને તો પોતા આગળ તો
હા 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 હા, પણ બોલો તો ખરા. બિયાણા વગર મારે ભેળા હેડો ને ઈ તો હું ભૂતો ભેળે રમીને તો મોટે થઈ ગયો. હેડો ને તમે.
હમણાં તો બી તંગડો ભર્યો તો બરો.
ઈ તો તમે હેડો નહીં તો એવું થઈ જાય થોડા ઘણું.
એ બસ બસ, આટલે આ ભૂતને મોહણી આવી જ ગયો પણ.
તો હવે તમે છે ને આટલે ઉભા રહો, પછી હું કોને બાર મત નીકળતો.
હા હા
હો હોય ના કા પછી છે ને થઈ જાય ભૂત તમને ભેળા ઉપાડે.
હા હા, રેડી રેડી, લ્યો તો.
હવે એક કામ કરો, તમે ભૂતને ટવકો પાડો, હું ઘરને ભરો.
હા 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 હા. એ પણ મને બીક આવે છે,
એટલે શું બીજો ટવકો પાડો ને હું ભેળી નથી?
પણ કોક કરે. ચેવા હોય ભૂત,
કશું નહીં કરે. તમે ટવકો તો પાડો, પછી હું જોયેલું ભૂતન તો.
ચેવા હોય
તમે ટવકો પાડો, હમણાં આવે એટલે જોવો, મજા આવશે જોવાની.
એમ? હા, એ ના, મને બીક આવે.
ટવકો પાડો, હું બેઠી નથી. શું બીજો છો?
એ ભૂ પણ બીક આવે.
ટવકો પાડી લો, બિયાણા વગર ના બીવરાય. તારે ભૂત ચાટવા આવ્યા છો, બીવરાય નહીં.
એ ભૂત એમ બીવરા એમ બોલાવે ને?
ભૂતડા ભૂતડા, હા, ભૂતડા ભૂતડા, તમારા માટે ગોટા લાય, હેડો.
હા, એમ. હા હા હા.
એ આયા, એ બાપા, એ મને તો બીક આવે છે.
હવે ખવડાવો ને, ખવડાવવા આવ્યા છે તો ખવડાવો.
હે, પણ તું ગોપી છે ને?
હા,
તારાથી શાંતિ શાંતિ.
શાંત હો.
ખાવાનું હાલો, ભૂસા સાતો.
હે, આ તું કે એમ કરશે ને આ તો?
હા હા, હું એમ કરશે.
હે, ખાવાનું હાલા ખરી, પણ એક કામ કરશો
એકની દો દો કરશો, 12 મહિનાથી ભૂસા બેઠા તો હાલો.
એવું? હે, આ ભૂત તો તું કે એમ કરતા હશે.
હા હા હા, હું એમ કરે.
હે, તમારે ખાવું છે
ખાવું છે, હાલો હાલો, ભૂસા સાતો.
તો પણ એક કામ કરવું પડશે.
એકની દો દો કરશો, હાલો, 12 મહિનાથી ભૂસા બેઠા છો.
તો તમને ડિસ્કો કેવો આવડે?
આવડે છે, ગો ગો અમે કરો, ઢોલ વગાડો, અમે કરો,
તો આડામાં ઢોલ વગાડો, તમે રમજો.
વગાડો.
ભૂત તો એટલે જબરા રમે.
તાર ભૂત તો છે ને, તો ભૂપોની કળા છે.
એમ તને આવું બધું ફાવે છે?
હા, ભૂપા ભૂત કે ને ભૂપા કરે.
અને આવો ડિસ્કો કરે?
આમાં એવું છે, ભૂત કેમ ભૂપા કરે અને ભૂપા કેમ ભૂત કરે.
હા, હે, મને હવે કાયમ લઈ જા દો ભેળો.
હા, આપણે કાયમ થશે બે દાદા હારી.
એ લાવો, હાલો ખાવાનું.
ખાવાનું તો હાલ, પણ હા હા
હવે છે ને હું આલું ખાવાનું, તમે ઉભા રહો એટલે પકડો.
હાલ ખાવા હેજ.
લાવો આલુ, હું હવે જેમ ખવડાવું. બાબડો કારના રમેરો છે, કચો છે ભૂતડો.
એ તું તો પણ.